કેમ છો બધા મિત્રો, મજામાં? જય મોગલ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે છે કયો વાર છે? ગુરુવાર. આજે છે ગુરુવાર. તો આજે આપણે મામાના ઘરે છે. ઉઠીને નાહી ધોઈને કપડાં પહેરી લીધા છે. આ પ્રશાંત છે, એને હજી કપડાં પહેર્યા નથી, તો હાલો એને કપડાં પહેરાવી આવી, નવરાવી આવી. પછી આપણે બાકોડીમાં ચામુંડમાન મંદિરે આજ બધા માણસ ભેગા થાય છે હવે હોળીની વાઈડને લીધે. તો હાલો આપણે જઈ પછી તમને આગળ વિડીયો જોતા રહેજો. અને દ્વારકાવાળો વિડીયો જોયો હોય તો એને જરાક સપોર્ટ કરજો. આ છે જડેશ્વર મહાદેવનું મંદિર અને આ છે પ્રશાંત, આ છે ગામનો ઝાપો, બાકોડીનું ચામુંડ માતાજીનું મંદિર. તો આપણે અહીંયા હોળીનો પ્રોગ્રામ બધો રાખેલો છે. આપણે આવી ગયા છીએ મામાના ઘરે. જોઈ કેરી આવી ગઈ છે, જોઈ લ્યો. મોર આપણે ગયા હતા ગામમાં, જોઈ લે આ પૂરભાઈ છે. તો આપણે જો અત્યારે બધા અહીંયા બેઠા છે, તમે જોઈ શકો છો. જો અહીંયા રાવડી રાઠોડ બેઠો છે, જોઈ લ્યો.
क्यों हिला डाला ना?
બાકી અહીંયા રહોડાનું કામકાજ હાલે.
लेकिन एक सेकंड।
અત્યારે પ્રશાંત અનબોક્સિંગ કરે છે થાળીઓનું.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
Sorry sorry.
તો મિત્રો, બપોરે આપણે જમીને પછી આપણે આપણા મામાના ઘરે આવ્યા હતા, તો ત્યાં જોઈ લ્યો આ ચિરાગ તો ઝીણું ઝીણું ઓલો કરડતા ઝીણકો, પણ આ ચિરાગ એના ભેરો ઝીણકો જોઈ લે, જતાય જતાય.
પણ તમારા બાપનું ક્યાં કઈ લઈ લીધું છે? હું કામ ને ઉપાડો ખાવ છો યાર?
गजब बेइज्जती है।
મિત્રો, બપોરા થઈ ગયા છે, જમી લીધું છે. અત્યારે આપણે ગયા હતા વીરા મામાના ઘરે, તો જરાક પોરો ખાઈ હવે પાછા જઈ રહ્યા છીએ હવે આપણે મંદિરે. તો હાલો મિત્રો, વાગી ગયા છે 3 અને આપણે આવી ગયા છીએ ચૂલો લેવા દુકાને. મિત્રો, અહીંયા છાણાનું વિતરણ થઈ રહ્યું છે, જોઈ લો. અત્યારે સાંજના જમણવારની તૈયારી થઈ રહી છે. જો આપણે 4 વાગે આપણે આવ્યા હતા અહીંયા આરામ કરવા માટે, તો આરામ કરી લીધો છે, નાસ્તો કરી લીધો છે, ફ્રેશ થઈ ગયા છીએ. તો અત્યારે જો બસ હાલ તો થઈ ગયા છીએ. હવે ફરી પાછા જઈએ આપણે ચામુંડમાના મંદિરે. ચાલો. તો મિત્રો, નવો રસોઈ માર્કેટમાં આવ્યો છે. જે કોઈને રસોઈ કરવા માટે જોતો હોય તો બુકિંગ કરાવવું.
अच्छा, हमको सिखा रिया है।
અમે પ્રશાંત અત્યારે અહીં બેઠા હતા. જો અહીંયા લોલ ડલટો આવે ને પ્રશાંત શું કહે?
पावर आप जानेंगे इसका 12,000 हॉर्स पावर, 12,000 HP का ये दुनिया का सबसे पावरफुल इंजन है। इससे पावरफुल इंजन अभी वर्तमान में कोई टक्कर का इसका नहीं है।
જોઈ લો. હોળી દહન કરવામાં આવશે થોડીક જ વારમાં. મિત્રો, અત્યારે આપણે શિવલરી આવી ગયા છીએ. જો આ શિવલરીનો ગેટ છે. આપણે શિવલરીથી આવી ગયા છીએ. એક ભાઈને તેડવાના હતા તો એને તેડી લીધા છે. તો અત્યારે જો પ્રશાંત, દિવ્યેશ અને હું અત્યારે રીલ જોઈ રહ્યા છીએ. તો આગળ હવે દી પડે એટલે હવે આપણે જવાનું છે હોળીએ. તો આગળનો વિડીયો જોતા રહેજો ને. બાકી અહીં ગામ જોઈ લ્યો, આમ બધો આવો કઈ સીન છે, તો આગળ જોતા રહેજો. મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છીએ.
મિત્રો, જોઈ લ્યો, કરણ પીરો કૂતરો પહેરીને બેઠો છે, જોઈ લ્યો.
તો મિત્રો, ડાયરો બધો એક સામટો ભેરો થઈ ગયો છે જુઓ ચામુંડ માતાજીના મંદિરે, અને ધુમાડો ધુમાડો થઈ ગયો છે બધામાં, જોઈ શકો છો તમે.
તો ડાયરો વ્યારું કરીને ખલાહવા માંડ્યો છે. અમારા હજી વ્યારું બાકી છે ને આ છે જગડી, અને તો તમે ઓળખતા જહો અને ઓળખતા જહો. બાકી એવું હે ને, જોઈ લ્યો, આ કંઈક છે ને ઘોટાળો કરે છે. જો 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 જો, એ કે આમણો ગયો ખૂટ્યો. જો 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 જો, આ ખૂટિયાને મારવા જાય. જમવાની તૈયારી થયેલી છે, બધા લોકો જમી લીધું છે. હવે પીરસી આ જમી રહ્યા છે. હાલો જમી લઈએ.
મિત્રો, આ વિડીયોને અહીં જ અંત કરીએ અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય મોગલ, જય દ્વારકાધીશ, રામે રામ ડાયરાને.